ડાંગ જિલ્લાના આહવામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત આંગણવાડી બહેનોની રેલી યોજાઈ. ડાંગ આહવા ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગામિતે રેલીને પ્રસ્થાન કરાવ્યું. સહી પોષણ દેશ રોશન, સ્વાસ્થ્ય માતા સ્વસ્થ માતા, સ્વસ્થ બાળક અને સ્વસ્થ સમાજ બનાવવો એ જ સરકારશ્રીની નેમ. રાષ્ટ્રની મહિલાઓ અને બાળકો સુપોષિત થાય તે સુનિશ્ચિત કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પોષણ માસની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષમાં સપ્ટેમ્બર મહિનામાં સાતમા પોષણ માહની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષ સ્થાને એક રેલી આયોજિત કરવામાં આવી હતી. ડાંગ જિલ્લાના આહવા તાલુકા કક્ષાની આઈસીડીએસ કચેરી ખાતેથી શરૂ થયેલી આ રેલી આહવાના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. આ રેલીમાં જોડાયેલ આંગણવાડી બહેનોએ સહી પોષણ દેશ રોશન, સ્વસ્થ માતા, સ્વસ્થ બાળક અને સ્વસ્થ સમાજ બનાવવા અંગે નારા લગાવી લોકોમાં પોષણ અંગેની લોકચેતના જગાવી હતી. રેલી બાદ તમામ આંગણવાડી મહિલાઓ, ધાત્રી માતાઓ, સગર્ભાઓ સહિતની મહિલાઓએ દૈનિક પૌષ્ટિક આહાર આરોગવા પોષણ શપથ ગ્રહણ કર્યા હતા. ત્યારબાદ કચેરીના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના અધ્યક્ષા સારુબેન વળવી, પ્રોગ્રામ ઓફિસર જ્યોત્સનાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો જોડાઈ હતી. T V eighteen news, Dang.